હમણાં થોડા દિવસ પહેલા જ ખાતરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. બેગે અઢીસો રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે, જેને લઈ અને ખેડૂતોમાં રોષ છે, કારણ કે આ જે ખાતર છે એનપીકે ખાતર, એ જ્યારે વાવણીનો સમય હોય, વાવવાનું હોય, એ સમયે પાયાનું આ ખાતર છે અને આ ખાતરમાં એક બેગે રૂપિયા અઢીસોનો વધારો કરવામાં આવ્યો છે, જેને લઈ અને ખેડૂતોની માંગ છે કે ભાવ વધારો જે છે એ વહેલી તકે પાછો ખેંચી લેવામાં આવે. ઘણા બધા ટેક્સ ચૂકવી છીએ, આમાં એક ભાવ વધારો ન કરો તો વાંધો નથી. જેને લઈને જ અત્યારે હળવદ તાલુકાના કેટલાક ખેડૂતો છે અત્યારે હળવદ મામલતદારે રજૂઆત કરવા માટે આવ્યા છે. એમની માંગ છે કે જે ભાવ વધારો એનપીકે ખાતરની બેગમાં કિલોએ પાંચ રૂપિયાનો, બેગે અઢીસો રૂપિયાનો જે ભાવ વધારો કરવામાં આવ્યો છે એ વહેલી તકે ભાવ વધારો પાછો ખેંચવામાં આવે. આ ખેડૂતો આપણી સાથે છે, આપણે થોડીક એમની સાથે વાત કરી. એનપીકે ખાતરમાં અઢીસો રૂપિયાનો બેગે વધારો કરવામાં આવ્યો છે, એટલે કિલોએ પાંચ રૂપિયાનો વધારો થયો. આ વધારો પાછો ખેંચવા માટે થઈને અત્યારે તમે મામલતદારને રજૂઆત કરવા આવ્યા છો, શું કહો?
અમે તારીખ વીસ એક બે હજાર પચીસના રોજ આજે મામલતદારશ્રી કચેરી આવ્યા છીએ અને તાજેતરમાં કેન્દ્ર સરકારે રાસાયણિક ખાતર કે એનપીકે એનો ભાવ વધારો કર્યો છે. પ્રતિ બેગે પચાસ કિલોની બેગે બસો પચાસ રૂપિયાનો ભાવ વધારો કર્યો છે અને એના વિરોધમાં અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમારો વિરોધ પ્રકટ કરવા આવ્યા છીએ, કારણ કે અત્યારે ખેડૂતની એક તો કમર ભાંગી ગયેલી છે, ખેડૂત પાસે કાંઈ છે નહીં. અને એક જ્યારે તેરસો રૂપિયાની બેગ આવતી હતી એ લેવાની અમારી પાસે પૈસા નહોતા, એ અમે ઉધાર કરતા હતા, ત્યારે આજ સત્તરસો પચાસ સત્તરસો વીસ રૂપિયા અમે બેગે ખેડૂતો કઈ રીતે ચૂકવી શકશું? માટે અમારો વિરોધ છે કે કેન્દ્રની સરકાર અને રાજ્ય સરકારની રાજ્ય સરકારને અમારી એમ કે વિનંતી છે કે ખેડૂતને તમારે જીવતો રાખવો હોય, ખેતી જીવતી રાખવી હોય તો તમારે આ ભાવ વધારો અમારો અમારો માન ખાતર પાછો ખેંચવો જોઈએ. અને જો તમે આમ નહીં કરીએ કરો તો અમારા અમને એવું થાય કે કેન્દ્રની અને રાજ્યની સરકાર ખેડૂત વિરોધી છે, ખેતીને નષ્ટ કરવા બેઠી છે. પણ અમારી જે આ માંગ છે એ અમને એવું છે કે અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર રજૂઆત સાંભળશે, માટે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
ઓકે, શું બાપા તમારું નામ શું?
મને મારું નામ નાગજીભાઈ જીવરાજભાઈ.
નાગજી બાપા, ખેતી જ કરો?
ખેતી જ કરી.
બે કે અઢીસો રૂપિયાનો ભાવ વધારો ઝીકી દીધો, અત્યારે વાવવાની સિઝન નથી એટલે ખેડૂતો ક્યાંક વિરોધ ઓછો કરે એવું લાગે તમને?
તો સરકારને અત્યારે એમ હોય કે અત્યારે કોઈની જરૂર નથી એટલે આપણે ભાવ વધારો કરી નાખો, પછી જ્યારે આપણે જરૂર છે ત્યાં તો પછી લેવા જ જવું પડશે, એટલે ભાવ વધારો પાછો ખેંચે તો સારું.
સારું આ એક બીજા ખેડૂત છે.
ખાતર જોતું હોય તો લાઈનોમાં ઊભું રહેવું પડે, કેટલા ખગાવાલાને ફોન કરવા પડે, કોક એવા આગેવાન હોય તો એને કેવું પડે ફલાણા એગ્રોવાળાને કોને પાંચ ઠેલી ખાતરનું કરાવી દે. એ બધામાંથી તો એ છુટકારો મળ્યો નથી, ત્યાં વરી પાછો આ ભાવ વધારો આવી ગયો. શું કહો?
હું આ સરકારને એટલું જ કહેવા માગું છું કે બે હજાર ચૌદમાં આ સરકાર એવું કહેતી હતી ચારસો રૂપિયા એનપીકે ખાતર મળતું હતું અને પિસ્તાલીસ રૂપિયા ડીઝલ મળતું હતું. તેથી આ સરકાર એવું કહેતી હતી કે ખેડૂતને આ મોંઘું પડે છે. તો આજે સત્તરસો વીસ રૂપિયા કર્યા, બાણું રૂપિયા ડીઝલ છે, તો આ સરકારને મોંઘું નથી પડતું? ખેડૂતને મોંઘું નથી પડતું?
દેખાતું નથી સરકારને.
હા, તો આ સરકાર ક્યાં સુધી આ ખેડૂતને અમને હેરાન કરશે? આમ અત્યારે ચારસો રૂપિયા મજૂરી છે એક રોજ ચારસો રૂપિયા.
આમાં આઈ દુગની ક્યાંથી થઈ?
હવે આમાં ખેડૂત ખેતી કઈ રીતે કરી શકે? અને આ ખેડૂત હવે સરવાળે ખેતી મૂકી દેવામાં મજબૂર થશે.
આ રીતના આ રીતના જો વધારે તમે કંઈક બોલવા માંગો, શું કહો તમે?
આ રીતે.
એમની અરે તમે કંઈક કહેવા માંગતા હતા?
મોદીજી જ્યારે રાજ્યમાં મુખ્યમંત્રી હતા ને ત્યારે એમ કહેતા હતા કે બારસો તેરસો રૂપિયા કપાસના હોય ને તો એ ખેડૂતને ન પોસાય. આજથી બે હજાર એમને આ ત્રીજી ટર્મ છે ભાજપને, એક કથું શાસન ખેડૂતોએ ભાજપને આપ્યું હોય, ત્રીસ ત્રીસ વર્ષથી આ રાજ કરે છે. પણ અમને હવે એવું લાગવા માંડ્યું છે કે આ ખેડૂતોની સરકાર નથી, આ તો ઉદ્યોગપતિની સરકાર છે. ઉદ્યોગોને પ્રોત્સાહન આપે છે, ખેડૂતને તો મારી નાખવામાં જ રસ છે. અને ખેડૂત મરશે ને તો તમે શું કાઢ લેવાના હતા? ખેડૂતને જીવતો રાખશો ને તો ખેતી જીવશે. અને ખેડૂત ઉપર અન્નદાતા હે ને તો આખી ભારત હે, અન્નદાતા વગર કોઈ નહીં ટકી શકે. આજ અમે ઉગાડી હી, અમે પેદા કરીને આજ બીજાના બીજાને પેટ ભરી હી અને એનો વૈશ્વાનર હે ને એનો શાંત અમે કરી હી. તો જરાક તમારે હે ને અમારા પ્રત્યે સહાનુભૂતિ દાખવવી જોઈએ. અને આમાં તમે કેન્દ્રભાઈમાં જઈને કહેતા હતા કે ભાઈ ખેડૂતોની આય દુગની કરશું, આમાં શું આય દુગની થાય એવું તમને લાગે? એ હતું એ થઈ રહ્યું, આમાં આય દુગની ન થાય. ખેડૂતોને મારી નાખ્યા, ખેડૂતોના પ્રશ્ન સાંભળવા કોઈ રાજી નથી, ખેડૂતને ધમકાવવામાં આવે છે. આજ ગ્રેડ લાઈન નીકળે છે કાંઠામાં, ખેડૂતોનું કોઈ સાંભળતા નથી. જો તમે ચૂંટાયેલા પ્રતિનિધિ નહીં સાંભળો તો કોણ સાંભળશે? તમે કઈ રાજા નથી બની ગયા, પ્રજાના સેવક હો, પ્રજાનું ધ્યાન રાખો. આજ આજ કંપનીઓ એની એની મનમાની ચલાવે, શેની મનમાની ચલાવે? ખેડૂતની ખાતે ખાતાની જમીન નથી. આજે લાઈન નીકળી એ સર્વે નંબર દસ હજારનો વેચાવાનો હોય ને વીઘાનો તો પાંચ હજારનો થઈ જાય, એમાં કેમ તમારું ધ્યાન નથી? એને મીટરે પંદરસો રૂપિયા ચૂકવો ખેડૂતને, ખેડૂતને એનું યોગ્ય વળતર અપાવો, કેમ તમે ન અપાવો? દર વખતે ખેડૂતને કેમ છૂટો મૂકી દો રામ ભરોસે? ઈ નો હાલે. રાજ અમે અમે તો જો અમે કોઈથી બીતા નથી, અમે સાચું કહેવા વાળા છે અને અમે ઈમાનદારીથી જીવવા વાળા છે, અહંકારી નથી.
બીજા એક કેટલાક ખેડૂત છે, આપણે એમની સાથે પણ વાત કરી. બેગે જે ભાવ વધારો કરવામાં આવ્યો છે કાકા, આ ભાવ વધારો ખેડૂતને કેટલો નુકસાનકારક?
જય જવાન જય કિસાન. મારું કહેવાનું સરકારશ્રીને એટલું જ છે કે આ ખેડૂત છે એક ગધેડા ટાઈપ છે, જેટલો ભાર નાખો એટલો ગધેડાની જેમ ખેંચે રાખશે. પણ ખેડૂતને બધાને જાગૃત થવું પડશે. આજ અઢીસો રૂપિયા ભેળવા છે, કાલ ડીએપીમાં અઢીસો ભેળવશે, તો તમે ખેતી કઈ રીતે કરી શકશો? માટે જાગૃત થવાની જરૂર છે. અને સરકારશ્રીને પણ વિનંતી છે કે આપ ખેડૂત થકી આપની સરકાર છે, માટે ખેડૂત માટે ખોટા બોજા ન નાખે અને આ ભાવ જે થયો છે તે પાછો ખેંચવા નમ્ર વિનંતી છે.
અમને હમણાં વાત કરી કે જેટલો ભાર મૂકે એટલો ખેડૂતો ખેંચતા જાય છે. અત્યારે એનપીકે ખાતરમાં ભાવ વધારો કર્યો છે, આવતા દિવસોમાં કહી રહ્યા છે કે બીજા ખાતરમાં ભાવ વધારો થશે, તો આવી રીતના થોડું હાલવાનું. શું કાકા તમારું નામ? એટલે બોલવું તો પડશે, નહીં ફાવે તો એવું તો ક્યાં હાલવાનું છે? એને કયા ગામના તમે?
સમલીના.
સમલીના.
હા, સમલીના. હું શું સમલીના છે.
શું શું કે ઓલા કઈ કે પાછળ
ના, નહીં ફાવે હું કોઈ બોલ.
સહકારી મંડળી તમે આખો
હા, મારા બાબલો ચલવે છે સહકારી મંડળી, અમારો બાબલો ચલવે.
એને આપણે એટલું જ પૂછું ખાલી, આ ખાતરમાં જે ભાવ વધારો છે કાકા, યોગ્ય કહેવાય કે નો યોગ્ય કહેવાય?
ન યોગ્ય કહેવાય સાહેબ, નો કે હા, ખેડૂતને મોટો માર પડે ને સાહેબ, નો યોગ્ય નથી.
કારણ કે સામે જે જણસીઓના ભાવમાં હમ ઓકે. તો મિત્રો આ બધા ખેડૂતો હળવદ તાલુકાના છે અને ખેડૂતો રજૂઆત કરવા માટે શું કહો તમે કઈ?
મારે સરકારને એટલું કહેવાનું છે કે ખાતરના ભાવ વધારો એના અમને કાંઈ વાંધો નથી, બે હજાર રૂપિયા થેલીએ કરી નાખો, પણ અમારી ઉપજના ભાવ વધારો. ઉપજ ઉપર તમે અમારી ઉપજને દબીને ઢગલા માથે બેઠા હો, ક્યારે પોષણક્ષમ ભાવ થવા દીધો નહીં. વાતું કરો કે ખેડૂતને આમ દીધું ને આમ દીધું, પણ અમારે અમે જો ગાય આધારિત ખેતી, તમારે ડીએપી બંધ કરી દેવું હોય ને તો અમે ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી કરવા અમે અમે કરશું એમ તૈયાર હઈ. પણ તો સામે સામે હજાર રૂપિયા મગફળી જાય ને પ્રાકૃતિક ખેતી કરી તો છોકરા ઘૂઘરે રમે સાહેબ? નો રમે. આજ પાંચ વીઘા ખેડૂત પાસે જમીન છે, પ્રાકૃતિક ખેતી કરે તો છોકરા નો વેતા આવે, લુગડા લેવા નો વેતા આવે, મને તો એવું લાગે. બાકી તમે હે ને મગફળીને પચીસો રૂપિયા કરી દો અને કપાના પચીસો રૂપિયા કરી દો, એટલે અમે પ્રાકૃતિક ખેતી કરશું. ડીએપી નથી જોતી અમારે. મુબારક તમારું ડીએપી, અમારે નથી જોતી.
તો મિત્રો ખાસ તો ભાવ વધારો જે ખાતરને લઈને છે ને એને લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે ને અત્યારે આ બધા ખેડૂતો છે, આ ખેડૂતો રજૂઆત કરવા હળવદ મામલતદાર કચેરી આવ્યા છે કે આ એનપીકે ખાતરનો જે ભાવ વધારો થયો છે, અઢીસો રૂપિયા બેગે વધારી દીધા છે, કિલોએ પાંચ રૂપિયા પચાસ કિલોની બેગ એટલે અઢીસો રૂપિયા બેગે થયા, એ વધારી દેવામાં આવ્યા છે. એ ભાવ વધારો તાત્કાલિક પાછો ખેંચવામાં આવે. આભાર મિત્રો.